સુઈગામના પાડણ સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળામાં 76માં પ્રજાસત્તાક પર્વની શાનદાર ઉજવણી. સમગ્ર દેશમાં 76માં ગણતંત્ર પ્રજાસત્તાક પર્વની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે, ત્યારે સુઈગામ તાલુકાના પાડણ ગામમાં સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળામાં તથા લોકનિકેતન વિનય મંદિર બંને શાળાઓ એકસાથે મળી એકતાની ભાવનાથી એક પટાંગણમાં 76માં પ્રજાસત્તાક પર્વની ભવ્ય ઉજવણી કરી હતી. રાષ્ટ્રધ્વજને સલામી આપ્યા બાદ રાષ્ટ્રગીતથી શાળાનું પટાંગણ ગુંજી ઉઠ્યું હતું. લોકનિકેતન વિનય મંદિર પાડણ અને સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાના આચાર્યશ્રીઓ અને શાળાના શિક્ષકો તથા પાડણ ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા તથા વિદ્યાર્થીઓના વાલીઓ પણ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં બંને શાળાના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓએ દેશભક્તિના ગીતો અને વીરરસથી તરબોળ અભિનય કરી વાતાવરણને ગુંજતું કરી દીધું હતું. શાળાની વિદ્યાર્થીનીઓ એ ખૂબ સુંદર રીતે દેશભક્તિના નાટકો રજૂ કર્યા હતા, લોકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા, કાર્યક્રમને ભવ્ય રીતે સફળ બનાવ્યો હતો. Bureau report, Mehul Kumar Venjiya, Vav Tharad.
76માં ગણતંત્ર દિવસની ઉજવણી સરકારી ઉચ્ચતર માધ્યમિક વિદ્યાલય અને લોકનિકેતન વિનય મંદિર પાડણના સંયુક્ત ઉપક્રમે રંગેચંગે ઉજવણી કરવામાં આવી. સમસ્ત ગ્રામજનોએ, વિદ્યાર્થી મિત્રોએ, બંને શાળાના વિદ્યાર્થી મિત્રોએ સાંસ્કૃતિક કાર્યક્રમમાં સરસ રીતે પોતાનો દેખાવ રજૂ કર્યો.